જય સ્વામિનારાયણ. નમસ્કાર. આજે અમે આવી ગયા છીએ Bhuva Farm સુરજપરમાં. વરસાદ વરસી રહ્યો છે. આજે બાળ કાર્યકરોનું અહીં અધિવેશન છે, તો નિહાળીએ Bhuva Farm કેવું છે, આપ બધાને બતાવીએ. અમેઝિંગ લોકેશન છે. આ એક સ્વિમિંગ પુલ છે બાળકો માટે રમવાનો, અને અહીંયા બાળકો માટે એક અધિવેશન થવાનું છે. જે બાળકોએ satsang dixaના શ્લોકો કરી દીધા છે એમના માટેનું છે અહીં. તો જોઈએ આપણે. હા, જા જા. એમ કે બરોબર અહીંયા જો. હા, ધાન એમ તાર ખા ખા. આરવ.